આ કામના ફરિયાદીએ દાંતા પંથકની એક સગીરા ઉપર, જે ભોગ બનનારની ઉંમર બાર વર્ષ હતી, તેની સાથે અસ્થિર મગજ ધરાવતી હતી અને પોતાને ખેતરમાંથી નીકળેલી તે વખતે આ કામના આરોપી નાથાભાઈ ગુજરાભાઈ બોંબડિયાએ તેને લઈ જઈ અને તેની સાથે દુષ્કર્મ કરેલું. તે બાબતની ફરિયાદ બે હજાર સાલ દસ દસ બે હજાર એકવીસના સાલ નોંધાયેલી અને આઈપીસી કલમ ત્રણસો છોતેર એન ત્રણ અને પોક્સોની કલમ ચાર છ મુજબનો ગુનો નોંધાયેલો અને તે કામે નામદાર કોર્ટે આજે એડિશનલ ત્રીજા સેશન જજ એચજી કાનાણી સાહેબે ત્રણસો ત્રેસઠ, ત્રણસો છોતેર અને પોક્સો કલમ ચાર છ મુજબના ગુનામાં તક્ષેવા ઠરે આજીવન કેદની સજા કરેલ છે અને જો સજા અને દંડ કરેલ છે. જો દંડ ના ભરે તો તેને એક વર્ષની વધુ સજાની કરેલ છે.